માંગરોળ બંદર ખાતે રાજ્યભરના ખારવા સમાજના આગેવાનોની બેઠક મળી હતી, જેમાં લાઇન ફિશિંગ અને રાક્ષસી ફિશિંગ પર કડક પ્રતિબંધ મૂકવા માંગ ઉઠી હતી. માંગરોળ બંદર ખાતે અખિલ ગુજરાત માછીમારી મહામંડળના પ્રમુખ કિશોરભાઈ કુહાડા અને ગુજરાત સમસ્ત ખારવા સમાજના પ્રમુખ પવનભાઈ શિયાળના અધ્યક્ષસ્થાને અખિલ ગુજરાત માછીમારી મહામંડળની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત ખારવા સમાજના ઉપપ્રમુખ જીતુભાઈ મોહનભાઈ કુહાડા, ગુજરાતની દરિયાપટ્ટીના માછીમાર સમાજના તમામ પ્રમુખ તથા પટેલ તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને લાઇટ ફિશિંગ, લાઇન ફિશિંગ તેમજ પેરા ફિશિંગ ઉપર પ્રતિબંધ મૂકવા અંગે તાત્કાલિક મિટિંગ રાખવામાં આવી હતી. આ અંગે જાફરાબાદ ખારવા સમાજના પટેલ કનૈયાલાલ સોલંકી, ભગુભાઈ સોલંકી, રામભાઈ સોલંકી, માંગરોળ ખારવા સમાજના પટેલ પરસોત્તમભાઈ ખોરાવા, દક્ષિણ ગુજરાત માછીમાર સમાજના ઠાકોરભાઈ ટંડેલ, જયંતિભાઈ મઢિયા તથા જખૌથી લઈને ઉમરગામ સુધી તમામ માછીમાર સમાજના પટેલ, બોટ એસોસિએશનના પ્રમુખ ઓખાથી મનોજભાઈ મોરી, મહેતાભાઈ સહિતના હાજર રહ્યા હતા અને તમામ પ્રકારની રાક્ષસી ફિશિંગ પર પ્રતિબંધ અગાઉ પોરબંદર મિટિંગમાં નિર્ણય લીધો હતો અને તેને બધાએ એક સુરમાં ફરી પ્રતિબંધ મૂકવા અને કડકમાં કડક કાયદો ગુજરાત સરકાર દ્વારા કેન્દ્ર સરકારમાં ઠરાવ મોકલીને પરિપત્ર કાઢે તેવી રજૂઆત કરવામાં આવી હતી. સાથે આવનારા દિવસોમાં મુખ્યમંત્રીને મળીને અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ દ્વારા ઠરાવ આપીને સરકારના આ ઠરાવના આધારે કેન્દ્ર સરકારને પ્રપોઝલ મોકલે કે જે પણ બોટ આ રાક્ષસી ફિશિંગ કરતા હશે તે બોટને પકડી પાડવામાં આવશે અને તેના ઉપર કડકમાં કડક એક્શન લેવામાં આવે તેવું પણ આ મિટિંગમાં કહેવામાં આવ્યું હતું. માછીમારોને નુકસાન કરતી ફિશિંગ કોઈએ ના કરવી જોઈએ. જે કંઈ કરશે તેના પર કડકમાં કડક પગલાં લેવામાં આવશે, તેમાં કોઈ મદદ કરી શકશે નહીં તેવી રજૂઆત દરેક પોતપોતાના બંદરના માછીમારોને કરે તેમ જણાવ્યું હતું અને જે રાક્ષસી ફિશિંગ કરે છે તેવી બોટોને પકડીને કડકમાં કડક પગલાં લેવા અને તાત્કાલિક સરકાર દ્વારા વહેલાસર આવી ગેરકાયદેસર માછીમારી ઉપર કાયદો બનાવવામાં આવે, જેથી કરીને આવી ગેરકાયદેસર માછીમારી કરતી બોટ પર પગલાં લેવામાં આવે તેવો ઠરાવ કરાયો હતો. આ મિટિંગમાં માંગરોળ બોટ એસોસિએશનના પ્રમુખ ખીમજીભાઈ પરમારનો સાથ રહ્યો હતો તેવું અખિલ ગુજરાત માછીમાર મહામંડળના મંત્રી પૃથ્વીભાઈ ફોફોડીએ જણાવ્યું હતું. નિપુલ પોપટ, Porbandar Times.
આગામી સંજોગોમાં જો માંગ સંતોષવામાં નહીં આવે, અમને વિશ્વાસ છે સરકાર, કારણ કે અમે ગુજરાત સરકારને સીએમ સાહેબને મળ્યા, કેન્દ્રના મંત્રી શ્રી પરસોત્તમ રૂપાલાને મળ્યા. એને કીધું કે તમે માછીમારો નક્કી કરીને આવો, તમે ઠરાવ કરીને આવો, એટલે અમે હમણાં જ પરિપત્ર કરી લઈશું, પણ તમે નક્કી કરીને આવજો, કારણ કે પરિપત્ર એકવાર નીકળી ગયો પછી પાછું પરિપત્ર કેન્સલ નથી થવાનો. પણ અમે આ અમારી પેઢીને, માછીમારી પેઢીને જાળવવા માટે અમે આ પરિપત્ર સરકારમાં કરાવવા માંગીએ છીએ, કારણ કે આ ખાલી માછીમાર નથી, માછીમાર એક નથી, આખા સમગ્ર ભારતના 3 કરોડ ઉપર માછીમારો છે. એની સાથે કરોડોની સંખ્યામાં બીજા માછીમારોને રોજીરોટી સંકળાયેલી છે. અને ગુજરાતનું જીડીપી તમે જોશો, 1.7નો ભાગીદાર છે અમે. અને દર વર્ષે તમે 2022-23ના આંકડા જોશો ને તો 1,75,000 ટનનું ઉત્પાદન મચ્છીનું કર્યું છે અમે. એમાંથી 17 લાખ 17 કરોડ ઉપર અમે એક્સપોર્ટ કર્યું છે, એમાંથી 60,000 કરોડ કેન્દ્ર સરકારને ઉદામણ કમાઈને આપ્યું છે અમે. તો અમે તો સરકારના કમાઉ દીકરા છે, એટલે સરકારે અમારું ધ્યાન રાખવું જોઈએ એવી સરકાર પાસે અમારી વિનંતી છે. માછીમારો બેકાર બની રહ્યા છે એનું કારણ અમારા માછીમારો છે. અમુક માછીમારો પોતપોતાની લાલચમાં આવીને જે રાક્ષસી ફિશિંગ આવે છે, line fishing, para fishing, line fishing, એનાથી જે એ ફિશિંગ કરે છે એનાથી એના મચ્છીના ઘરોથી માંડી બધું તૂટી જાય છે. એટલે મચ્છી પાછી ઉત્પાદન કરવા માટે એના ઈંડા મૂકી નથી શકતી, કારણ કે એના ઘરે જ તૂટી ગયા હોય. એટલે અમુકમાં અમુક માછી પાપના ભાગીદાર છે. એટલે અમે ગુજરાત સરકાર તરફ, કેન્દ્ર સરકારને આજે અખિલ ગુજરાત માછીમાર મહામંડળના બેનર નીચે અને અમારા ગુજરાત ખારવા સમાજના પ્રમુખ પવનભાઈ શિયાળના અને અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ કિશોરભાઈ કુંવરના અધ્યક્ષસ્થાને આજે સમગ્ર ગુજરાતમાંથી માછીમાર સમાજના આગેવાનો આવ્યા અને એક સુરમાં જ નક્કી કર્યું. આની પહેલાં પણ ઠરાવ કરવામાં આવ્યા હતા અને આજે પણ એક સુરમાં જ નક્કી કરવામાં આવ્યું કે આજે ત્રણ રાક્ષસી ફિશિંગ છે એ જલ્દીમાં જલ્દી બંધ થાય અને સરકારમાં, ગુજરાત સરકાર તથા કેન્દ્ર સરકારમાં આપણા ઠરાવો કરીને સમિતિ બનાવીને રજૂઆત કરી અને વહેલામાં વહેલી તકે સરકાર આમાં પરિપત્ર બહાર પાડે અને આવી લાઇન ફિશિંગ કરતા હોય, આવી રાક્ષસી ફિશિંગ કરતા હોય એનામાં કડકમાં કડક અને એક્શન લે અને બોટના કોલ કેન્સલ કરે એવી સુવિધા રાખે અને આવા પરિપત્ર બહાર પાડે. અને આવનારા દિવસોમાં અને આ મિટિંગ પછી વેરાવળમાં પણ થવાની છે, પણ અમારી તો ત્યાર સુધીમાં અમે સરકારને અને કેન્દ્ર સરકાર, ગુજરાત સરકાર બધાને વિનંતી કરીએ કે આ ફિશિંગ વહેલામાં વહેલી તકે બંધ થાય ને જ્યાર સુધી પરિપત્ર ન નીકળે ત્યાર સુધી ગુજરાત સરકારના જે કોસ્ટગાર્ડ છે, મરીન પોલીસ છે, કોસ્ટગાર્ડ, નેવી છે, જે હોય, જેને લાગતા વળગતા હોય એ તમામને સૂચના આપે કે આવી ફિશિંગ કરનારને પકડી એને એક્શન લે.
જતુભાઈ, આગામી સમયમાં આ
એ આપણે ફેબ્રુઆરીમાં 8/2/2024ના રોજ મિટિંગ થઈ હતી. એ પછી આપણે માંગરોળ ખાતેની આજે 7/3/2024ના રોજના મિટિંગનું આયોજન અખિલ મચ્છીમાર મહામંડળના હેઠળ અને ગુજરાત અખિલ મચ્છીમાર, અખિલ સમાજો અને મચ્છીમાર સમાજોની વચ્ચેની એક બેઠક આજે જે પ્રશ્ન જે એકદમ ગંભીર જે પ્રશ્ન છે એ બાબત આપણે લાઇટ ફિશિંગ, એલઈડી ફિશિંગ અને પેરા ફિશિંગ એ જે ગંભીર ગુના અને રાક્ષસી ફિશિંગ કહેવાય, આપણે કહીએ છીએ, આપણે નામ દરજ્જો આપેલો છે, જેથી કરીને એના ઉપર પૂરેપૂરું ચુસ્ત પાલન કઈ રીતે આપણે રોક લાગે અને આ સરકાર રૂપમાં આનો નિયમ કઈ રીતે ઘડાય એના માટેની આ ખાસ બેઠક બોલાવવામાં આવી હતી આજે. અને એનું આયોજન અને સમગ્ર ગુજરાતના દરેક એસોસિએશનો અને બંદરો અહીંયા હાજર રહી અને એની સહમતિ બતાવી અને એના પોતાના લેટર પેડ ઉપર પણ રજૂઆત કરી છે કે ભાઈ, અમારા આના ઉપર અમારા બેન જોઈએ.
પટેલ, હાલ ગુજરાતમાં કેટલી બોટો બંધ છે?
બંધ છે, જેથી કરી અને આ જે ફિશિંગના લીધે આપણે જોવા જઈએ તો ઓશિયનને પણ એ એન્વાયરમેન્ટને નુકસાન કરતું આ લાઇન ફિશિંગ જે છે અને એલઈડી ફિશિંગને બધી, જેથી કરીને કોરલ અને મચ્છીનું ઈંડા જ નથી ઉત્પાદન થઈ શકતા અને એના લીધે મચ્છી ઓછી મળે છે. તો આ આવનારા દિવસોમાં ગંભીરતા છે અને અમારી આવનારી પેઢી પાયમાલ ના થઈ જાય અને આવનારા ભવિષ્ય માટે કરી અને મચ્છીમારો બચી જાય એના માટેનું આ પગલું સમાજ દ્વારા અને મચ્છીમાર સમાજ દ્વારા લેવામાં આવે છે.